વિદ્યાર્થી મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં અહીંયા આપેલો વીડિયો ખાસ જુઓ, જેથી તમે આગળનો વીડિયો વધુ સારી રીતે સમજી શકો. આ વીડિયો તમને ઉપર આઈ બટનમાં અને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો ચાલો જોઈએ સ્વાધ્યાય 1.1. આજે બીજા દાખલાની ચર્ચા કરીશું, જેમાં શબ્દોમાં આપેલી સંખ્યાને અંકોમાં લખીશું યોગ્ય અલ્પવિરામ વાપરીને. સૌથી પહેલી સંખ્યા 73,75,307. આવી સંખ્યાઓ વારંવાર આપણે અંકોમાં લખતા હોય છે, પરંતુ કેટલીક વખત ઉતાવળમાં અને વધુ પડતા ઉત્સાહમાં એકાદ શૂન્યની ભૂલને કારણે આખી સંખ્યા ખોટી પડતી હોય છે. આવું ન થાય તે માટે આજનો વીડિયો ખૂબ ધ્યાનપૂર્વક જુઓ. સૌપ્રથમ અહીંયા આપેલા શબ્દોને અંકોમાં લખીશું. 73, 75, 3, 7. હવે અહીંયા 100, 1000 અને લાખ જેવા શબ્દો છે, જેને કારણે આપણને ખ્યાલ આવે કે અહીંયા ભારતીય સંખ્યા લેખન પદ્ધતિનો ઉલ્લેખ થયો છે. તો સૌ પ્રથમ આપણે અંકોને એ સ્થાન મુજબ ગોઠવીએ. 7 એકમના સ્થાનમાં ગોઠવીશું. 3 100 છે, એના કારણે આપણે 3ને 100ના સ્થાનમાં ગોઠવીશું. 75 હજારના સ્થાનમાં છે, એટલા માટે આપણે એને હજારના સ્થાનમાં ગોઠવીશું. અને 73 લાખ છે, જેથી કરીને 3 એ લાખના સ્થાનમાં અને 7 એ 10 લાખના સ્થાનમાં ગોઠવીશું. હવે વધે છે દશકનું સ્થાન. હવે આ સ્થાનમાં કોઈ સંખ્યા નથી, એના કારણે આપણે એને શૂન્ય મૂકીને ભરી દઈશું. હવે આપણી સંખ્યા તૈયાર છે. ધ્યાન એ વાતનું રાખવાનું છે કે અહીંયા જે અલ્પવિરામ મૂકો એ પહેલા જૂથને છોડીને બાકીને બધા જૂથ બબે સંખ્યાના બનવા જોઈએ અને છેલ્લું જૂથ છે એ 3 સંખ્યાનું બનવું જોઈએ. તો આપણી સંખ્યા બની જશે 73,75,307. બીજી સંખ્યા જોઈએ, 9,05,00,041. 9 5 41. યોગ્ય સ્થાન મુજબ ગોઠવી દઈએ. તમે જોઈ શકો છો કે અહીંયા ઘણા બધા સ્થાન ખાલી છે. ચિંતા કરવાની કોઈ જરૂર નથી. જે સ્થાન ખાલી હોય ત્યાં શૂન્ય મૂકી દો. આપણી સંખ્યા તૈયાર છે. ભારતીય સંખ્યા લેખન પદ્ધતિ પ્રમાણે એને અલ્પવિરામ મૂકી દો. 9,05,00,041. 7,52,21,302. 7 52 21 3 2. ભારતીય સંખ્યા મુજબ એને ગોઠવીએ.
દશકનું સ્થાન ખાલી છે, શૂન્ય મૂકી દઈશું. આપણો જવાબ હાજર 7,52,21,302. ચોથી ખાલી જગ્યા 58,423,202. 58 423 202. આંતરરાષ્ટ્રીય સંખ્યા પદ્ધતિનો ઉલ્લેખ છે એ ખબર પડે આપણને મિલિયન શબ્દ ઉપરથી, અને એ મુજબ આપણે અંકો ગોઠવીએ તો છેલ્લો અંક 2 એ એકમના સ્થાનમાં, બીજો 2 એ 100ના સ્થાનમાં, 423 એ હજારના સ્થાનમાં ગોઠવીશું અને 58 એ મિલિયનના સ્થાનમાં ગોઠવીશું. દશકનું સ્થાન ખાલી રહે છે ત્યાં શૂન્ય મૂકી દઈએ. અહીંયા ધ્યાન એ વાતનું રાખવાનું છે કે અલ્પવિરામ આપણે ત્રણ ત્રણ જૂથના અંતરે મૂકવાના છે, કારણ કે અહીંયા આંતરરાષ્ટ્રીય પદ્ધતિનો ઉપયોગ છે. 58,423,202. છેલ્લી સંખ્યા 23,30,010. 23 30 10. હજાર અને લાખ શબ્દ છે, એનો મતલબ કે ભારતીય સંખ્યા લેખન પદ્ધતિનો ઉલ્લેખ છે. એ મુજબ અંકોને ગોઠવી દઈએ. 100નું સ્થાન ખાલી છે, શૂન્ય મૂકી દઈશું. આપણી સંખ્યા બની જશે 23,30,010. છેલ્લે એક વખત સમઅપ કરીએ તો 73,75,307 આ રીતે લખાશે. બીજી સંખ્યા આ રીતે લખાશે 7,52,21,302, 58,423,202, 23,30,010. છે ને ચાલુ? છેલ્લે તમારા માટે એક સંખ્યા તમારે આને અંકોમાં લખી અને જણાવવાની છે. હવે મળીશું આવતા વિડીયોમાં.